હાલો, તમારો વાલો Niral Aghara. કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ફ્રી સ્પીકિંગ કોર્સમાં આજે આપણે આવી ગયા છીએ. આજથી કાર્ડ સિરીઝ, બધાય કાર્ડ અને બધાયમાં પચાસ કરતાં વધારે વાક્યની પ્રેક્ટિસ, speaking practice અને પીડીએફ ફાઇલ એકદમ ફ્રી. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. પણ એ પહેલાં ગઈકાલનો આગલો જોરદારનો બધા જ મોડલ્સનો ખેલ ખતમ એક જ ઝાટકે. વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો મારા વાલા. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. ચાલો, એ પહેલાં વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે, ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. Seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો, આજે આપણે આવી ગયા છીએ. આજથી સાદો વર્તમાન કાળ, પહેલાં પહેલો કાળ સાદો વર્તમાન કાળ, આવતીકાલે સાદો ભૂતકાળ. એ પહેલાં તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. સાદો વર્તમાન કાળ એટલે રોજિંદા જીવનમાં તમે ડેઇલી ક્રિયા કરતા હોય, તમારી ક્રિયા અત્યારે હાલમાં ક્રિયા ચાલુ ન હોય. જો હું અંગ્રેજી બોલું છું પણ અત્યારે નથી બોલતો, હું અંગ્રેજી બોલી રહ્યો છું, અત્યારે મારી ક્રિયા ચાલુ હોય તો ચાલુ વર્તમાન કાળ. પણ એઝ રૂટીન ડેઇલી કોઈક વાર, અવારનવાર, વારંવાર, હંમેશા કોઈ ક્રિયા કરતો હોય, અવારનવાર ક્રિયા કરતા હોય, કોઈક વાર ક્રિયા કરતો હોય, મજા આવે ત્યારે ક્રિયા કરતો હોય, રોજિંદા જીવનની ક્રિયા હોય તો એમાં શું આવે છે? સાદો વર્તમાન કાળ. આમાં ક્યાંય એમ is R ન આવે. સાદો વર્તમાન કાળ એટલે શું? ચાલો જોઈ લઈએ આપણે સાદો વર્તમાન કાળ. જો સાદો વર્તમાન કાળ એટલે એક તો પેલે આઈ, વી, you, they અને બહુવચન. આઈ, વી, you, they બહુવચન હોય ત્યારે માત્ર ને માત્ર હંમેશા શું આવે છે? મૂળ ક્રિયાપદ. એમને એમ આવે, નિયમ બિયમ કાંઈ લાગે નહીં. વી વન એટલે કે મૂળ ક્રિયાપદ. હા, પણ જો હી, શી, ઈટ અને એક વચન હોય તો શું આવે છે? એસ અથવા ઈએસ, એટલે કે વી ફાઈવનું રૂપ આવે છે. જસ્ટ એક્ઝામ્પલ, તેણી તેણી ચા બનાવે છે. She makes tea. જો આમાં કેમ એસ આવ્યું? ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે. હું ચા પીઉં છું, I drink tea. તેણી ચા પીવે છે, He drinks tea. I, we, you, ધેમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટમાં નિયમ લાગે. ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે. તેણી ચા બનાવે છે, She makes tea. તેણી ચા બનાવતી નથી તો વર્તમાન કાળમાં શું આવે? Do, does. I, we, you, they અને બહુવચનમાં do, he, she, it એક વચનમાં ડઝ નકારમાં. પછી હંમેશા નોટ અને do, does સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. અહીંયા એસ, ઈએસ નો લાગે. તેણી ચા બનાવતી નથી, She does not make tea. તેણી ચા બનાવે છે, She makes tea. હું ચા બનાવું છું, I make tea.
તેણી ચા બનાવતી નથી. She does not make tea. She does not make tea. શું તેણી ચા બનાવે છે? Does she make tea? Does she make tea? કોણ ચા બનાવે છે? જો અહીંયા શું આવી જાય? હંમેશા હુ ક્યાં આવે? વાક્યની શરૂઆતમાં. હુ એક વચનમાં, હુ ઓલ બહુવચન. કોણ ચા બનાવે છે? Who makes tea? કોણ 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 આવે છે? Who all come? કોણ ચા બનાવે છે? Who makes tea? કોણ ક્રિકેટ રમે છે? Who plays cricket? કોણ અંગ્રેજીમાં બોલે છે? Who speaks in English? કોણ ચા પીવે છે? Who drinks tea? તેણી શું બનાવે છે? આગળ શું આવી જાય? ડબલ્યુ એચ. તેણી શું બનાવે છે? What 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 does she make? What does she make? તો થઈ જાવ તૈયાર મારા વાલા. તેઓ બધા રાજકોટ જાય છે. બહુવચનમાં મૂળ ક્રિયાપદ જોઈ લેવાનું. તેઓ બધા બહુવચન મૂળ ક્રિયાપદ. They all go to Rajkot. They all go to Rajkot. હું સફરજન ખાઉં છું. I eat an apple. I eat an apple. તેણી સફરજન ખાય છે. He eats an apple. Sorry, she eats an apple. હું ચા પીઉં છું. I drink tea. I drink tea. અમે બધા ફિલ્મો જોઈએ છીએ. અમે બધા, we all, બહુવચનમાં મૂળ ક્રિયાપદ. We all watch movies. We all watch movies. તે અંગ્રેજીમાં બોલે છે. તે છોકરા માટે હી નિયમ લાગે. He speaks in English. He speaks in English. તે અંગ્રેજીમાં બોલતો નથી. He does not speak in English. તેણી રંગોળી દોરે છે. She draws a rangoli. She draws a rangoli. મારો ભાઈ ગાડી ચલાવે છે. My brother, એક વચન, નિયમ લાગે. My brother drives a car. My brother my brother drives a car. મારા પપ્પા પત્ર લખે છે. મારા પપ્પા એક વચન, હી, નિયમ લાગે. Writes. My father writes a letter. My father writes a letter. મારા મમ્મી મને મદદ કરે છે. My mother helps me. My mother helps me. એક વચનમાં નિયમ લાગે, બહુવચનમાં નિયમ ન લાગે. તે અહીં આવે છે. He comes here. તે અહીં આવે છે. He comes he comes here. તેઓ અહીં આવે છે. They come here. તેણી અહીં આવે છે. She comes here. Parth અહીં આવે છે. Parth comes here. તેઓ બધા ત્યાં રોકાય છે. They all stay there. They all stay there. Parth અંગ્રેજીમાં લખે છે. Parth writes in English. Parth writes in English. Parth અંગ્રેજીમાં લખતો નથી. Parth does not write in English. હું સવારમાં વહેલા ઉઠું છું. I get up early in the morning. I get up early in the morning. હું દરરોજ સ્કૂલે જાઉં છું. I go to school daily અથવા એવરી ડે.
ચલો, તે અહીં આવે છે. He comes here. હું સવારમાં વહેલો ઉઠું છું. I get up early in the morning. તેઓ મને રૂપિયા આપે છે. તેઓ બહુવચનમાં મૂળ ક્રિયાપદ They gave me money, sorry, they give me money, they give me money. તે કાંઈક વિચારે છે. He thinks something, he thinks something. તેણી ગીત ગાય છે. તેણી એટલે શી, નિયમ લાગે. She sings, she sings a song, she sings a song. હું તમને અંગ્રેજી શીખડાવું છું. I teach you English, I teach you English. અમે બધા અંગ્રેજી શીખીએ છીએ. We all learn English, we all learn English. અમે બધા મળીએ છીએ. We all meet, we all meet. તેઓ બધા રખડે છે. આ બધા બહુવચન છે. They all wander, they all wander. મારા પપ્પા તેને ખીજાય છે. My father scolds him, my father scolds him. છોકરા માટે કર્મ વિભક્તિમાં હિમ, છોકરી માટે her. I, we, you, they, I, we, you, they બહુવચન, મૂળ ક્રિયાપદ હી, શી, ઇટ એક વચન એસ અથવા ઈએસ. પેલી છોકરી કપડાં ધોવે છે. That girl washes clothes, that girl washes clothes. ક્રિયાપદના અંતે double S, S, H, C, H, X અને ઓ હોય, જોજો વોશમાં તો વાહે શું આવે? ઈએસ લાગે છે. તે મને યાદ કરાવે છે. તે એટલે હી, એમાં નિયમ લાગે. He reminds me, he reminds me. ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે, નિયમ બિયમ કાંઈ લાગતા ન હોય તો ખાલી એસ મૂકી દેવાનું. સિંગ્સ, ડ્રિંક્સ, રિમાઇન્ડ્સ. અમે બધા ભેગા થઈએ છીએ. We all gather, we all gather. તેઓ બધા વાત કરે છે. They all talk, they all talk. તે રૂપિયા ગણે છે. He counts money, he counts money. તે રૂપિયા ગણતો નથી. He does not count money. હું તેને બોલાવું છું. I call him. હું તેને બોલાવું છું. I call him. જો હું તેને બોલાવી રહ્યો છું. I am calling him. છે છો છે છું રોજિંદા જીવનની ક્રિયા હોય તો સાદો વર્તમાનકાળ આવે. અત્યારે હાલમાં જ ક્રિયા ચાલુ હોય તો ચાલુ વર્તમાનકાળ આવે. તેઓ બધા વાત કરી રહ્યા છે. They all are talking. તો ચાલુ વર્તમાનકાળમાં am, is, are plus I N G. તેણી ગીત, જો તેણી ચા બનાવે છે, પણ એને ટેવ છે, રોજિંદા જીવનની ક્રિયા છે. તેણી ચા બનાવે છે. She makes tea. તેણી ચા બનાવી રહી છે. She is making tea. Parth cricket રમે છે. Parth plays cricket. Parth cricket રમી રહ્યો છે. Parth is playing cricket. તેણી રાંધે છે. She cooks.
હું સફરજન ખાતો નથી. I, we, you, they do, he, she, it does, પછી નોટ હંમેશા મૂળ ક્રિયાપદ. Do, does, did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે, યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. હું સફરજન ખાતો નથી. I do not eat an apple. I do not eat an apple. હું ચા પીતો નથી. I do not drink tea. I do not drink tea. તે અંગ્રેજીમાં બોલતો નથી. He does not speak in English. He does not speak in English. તેણી રંગોળી દોરતી નથી. She does not draw a rangoli. She does not draw a rangoli. મારો ભાઈ ગાડી ચલાવતો નથી. એ પેલા મારો ભાઈ ગાડી ચલાવે છે. My brother drives a car. મારો ભાઈ ગાડી ચલાવતો નથી. My brother does not drive a car. My brother does not drive a car. તેઓ પત્ર લખતા નથી. They do not write a letter. They do not write a letter. તેઓ બધા મને મદદ કરતા નથી. They all do not help me. They all do not help me. તે અહીં આવતો નથી. He does not come here. તે અહીં આવતો નથી. He does not come here. તે અહીં આવતો નથી. જો તે તે અહીં આવતો નથી. He does not come here. હવે શું આવશે? સાદું પ્રશ્નાર્થ વાક્ય. એમાં પેલા શું આવતું હોય? Do, does. પેલા શું આવી જાય? Do, does. કેના મુજબ? Do, does આવે કર્તા મુજબ. Do, does હંમેશા મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ પાછળ ક્વેશ્ચન માર્ક. શું તમને શું તમને અંગ્રેજી ગમે છે? Do you like English? શું તમે અંગ્રેજી બોલો છો? Do you speak English? શું તમે ગીત ગાઓ છો? Do you do you sing a song? શું તમે મૂવી જોવો છો? Do you watch a movie? શું તેણી ગાડી ચલાવે છે? તેણી એટલે શું આવે? સી. એમાં શું આવે? Does. Does she drive a car? શું તેઓ ક્રિકેટ રમે છે? Do they play cricket? કોણ અંગ્રેજી શીખે છે? આપણે કેમ કહી કે પાર્થ અંગ્રેજી શીખે છે? Parth learns English. કોણ અંગ્રેજી શીખે છે? તો હુ ક્યાં આવે? કર્તા હોય ત્યાં. Who learns English? Who learns English? કોણ કોણ અંગ્રેજીમાં વાંચે છે? Who all read in English? Who all read in English?
હવે શું છે? ડબલ્યુ એચ, ડબલ્યુ એચ પછી હંમેશા do does, E do does કર્તા મુજબ do does, પછી હંમેશા મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ પાછળ ક્વેશ્ચન માર્ક. ડબલ્યુ એચમાં વોટ એટલે શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વાય એટલે શા માટે, હાઉ એટલે કેવી રીતે, વિચ એટલે કયો, કઈ, કયું, હુમ એટલે કોને, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, હુઝ કોનો, કોના, કોની, કોનું. તમે શું બોલો છો? શું એટલે what. What do you speak? તમે શું બોલો છો? What do you speak? તમે શું કરો છો? What do you do? તમે શું લખો છો? What do you write? તમે શું વાંચો છો? What do you read? તમે શું સાંભળો છો? What do you listen? તમે ક્યાં રહો છો? આપણે બોલીએ ને, આ વાક્ય આઈએમપી છે. આપણે અંગ્રેજીમાં વાતચીત કરતા હોય ત્યારે બોલીએ છીએ, તમે ક્યાં રહો છો? ક્યાં એટલે where. Where do you live? તમે ક્યાં રહો છો? Where do you live? તમે શું કહો? હું મોરબીમાં રહું છું. I live in Morbi. તેણી ક્યારે સ્કૂલે જાય છે? ક્યારે મીન્સ કે when. When does she go to school? તેણી ક્યારે સ્કૂલે જાય છે? When does she go to school? તે કોને મદદ કરે છે? કોને મીન્સ કે હુમ. તે કોને મદદ કરે છે? Whom does he help? Whom does he help? તમે બધા કયું મૂવી જોવો છો? કયું મૂવી મીન્સ કે which movie. તમે બધા કયું મૂવી જોવો છો? Which movie do you all watch? Which movie do you all watch? તેણી શા માટે હસે છે? શા માટે મીન્સ કે વાય. તેણી શા માટે હસે છે? Why does she laugh? તેણી શા માટે હસે છે? Why does she laugh? તમને કઈ ગાડી ગમે છે? તમને કઈ ગાડી ગમે છે? Which car do you like? તમને કયો કલર ગમે છે? Which colour do you like? તમને કયું ગીત ગમે છે? Which song do you like? તમને કયો મોબાઈલ ગમે છે? Which mobile do you like? બરોબર. તે કોની સાથે તમે સોરી તમે કોની સાથે આવો છો? કોની સાથે એટલે વિથ હુમ, તમે એટલે યુ, એમાં આવે ડુ, પછી યુ, આવવું એટલે કમ. તમે કોની સાથે જાઓ છો? With whom do you go? તમે કોની સાથે બોલો છો? With whom do you speak? તમે કોની સાથે વાત કરો છો? With whom do you talk? તે કોની સાથે બોલે છે? કોની સાથે બોલે છે? તે એટલે હી, એમાં આવે does. With whom does he શું છે? બોલવું છે તો speak. With whom does he speak? એક વાક્ય આવડે એટલે તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. તેણી ક્રિકેટ રમે છે. He plays cricket. જો તેણી ક્રિકેટ રમે છે, He plays cricket. તેણી ક્રિકેટ રમતી નથી તો શું આવે હીમાં? સીમાં does. She does not play cricket. શું તેણી ક્રિકેટ રમે છે? ડઝ ક્યાં આવી જાય? આગળ. Does she play cricket? તેણી શું રમે છે? What does she play?
તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દરરોજ નવ વાગે ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં વિડીયો આવે છે અને દરરોજ પીડીએફ ફાઇલ ફ્રી આવે છે. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. તમે પણ ફટાફટ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી દો. તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી દો અને ફટાફટ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. આ વિડીયો, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે, તમને અંગ્રેજી બોલતા કરી દેશે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. ચાલો મળીએ ટૂંક સમયમાં, સોરી આવતીકાલે ફરીથી સાદા ભૂતકાળ સાદા ભૂતકાળમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.